જય માતાજી, સીતારામ બધાયને. Jayshree sadiમાં બધાયનું સ્વાગત છે. આજે આપણે હાંધાનો સેલ લઈને આવ્યા છે. દોઢસો વાળો હાંધો, ખાલી માત્ર દોઢસો વાળો હાંધો. હું ખોલીને બતાવું છું, એટલે સ્ક્રીનશોટ પાડી લેજો જે બહેનોને જોતું હોય, ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો, કારણ કે પાછી ટ્રાફિક એવી રહી ને એટલે તમને હું પાછો રિપ્લાય આપી ન શકું કે બતાવી ન શકું, એટલે તમે પ્લીઝ જોઈ લેજો. ખોલીને જ બતાવું છું આખા પીસું. કોઈમાં બ્લાઉઝ આવશે ને કોઈમાં નહીં આવે. જેમાં આવશે ને એમાં હું તમને કહીશ કે આમાં બ્લાઉઝ છે ને ખાલી માત્ર દોઢસો રૂપિયાનો જ છે. આમાં બ્લાઉઝ છે, આ એનું બ્લાઉઝ રહેશે. ખાલી દોઢસો રૂપિયામાં છે માત્ર. આમાં બ્લાઉઝ આવશે, કોઈમાં સેમે સેમે આવશે ને કોઈમાં અલગથી આવશે. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે મારો વીડિયો જોવો અને લાઈક ને સબસ્ક્રાઈબ કરો છો. હું કોઈને કહેતી નથી, પણ છતાં પણ તમે બધા જોવો જ, અને તમારા બધાના સપોર્ટને લીધે જ સરસ મારું ચેનલ પણ સરસ છે. એટલે બધાને thank you very much, thank you બધાને. આ એનું બ્લાઉઝ રહેશે, આ એનું બ્લાઉઝ રહેશે અને આખું આ છે આવી રીતના ડિઝાઇન. આમાં પણ બ્લાઉઝ છે. આ એનું બ્લાઉઝ છે.
આમાં બ્લાઉઝ છે હો પાછું. પોપટી કલર છે, મહેંદી લાઇટ. બધા આજ દોઢસો વાળો જ હાંધો છે ને આજ વિડીયો આખો દોઢસો વાળાનો છે. દોઢસો વાળામાં અમુકમાં બ્લાઉઝ આવે જ ને અમુકમાં નહોતું આવતું. કોન્ટ્રાસ્ટ મેચિંગ પણ ચાલે. આ લવંડર કલર છે. આમાં પલ્લુ પણ છે અને એનું બ્લાઉઝ પણ મસ્ત છે ને કાપડ એકદમ સોફ્ટ છે. કલરમાં કદાચ ફેર હશે પણ કાપડ છે ને એકદમ લચકદાર છે, એટલે તમને હું ખોલીને જ બતાવું ને આખું બ્લાઉઝ સહિત ને પલ્લુ આવતું હશે તો એમાંય પણ કહીશ કે આમાં પલ્લુ આવે છે. જો આમાં પલ્લુ પાછું આવે છે ને આમાં બ્લાઉઝ પણ આવે છે. ઝીણી પ્રિન્ટ અને ઝીણું છે. આમાં બ્લાઉઝ છે ને સેમે સેમ આવશે, આવે છે પણ સેમે સેમ આવ્યું. આ એનું બ્લાઉઝ રહેશે. ઘણા બહેનો કહે કે તમે ખાલી ખોલીને ન બતાવો ને કલર બતાવો, પણ શોર્ટ પાડવો હોય ને કોઈને બેને ઓર્ડર કરવો હોય ને તો એના માટે હું ખોલીને બતાવું છું. મારો એડ્રેસ છે ને કુતિયાણા છે, કસ્ટમ ચોક, પેલી જ ગલી છે, દાંતના દવાખાનાની સામે. મારો કોન્ટેક નંબર તો એમાં આપેલો જ હોય વિડીયોમાં. Jayshree sadi. આ બ્લાઉઝ રહેશે.
આ બ્લેક કલર, આમાં પાછું બ્લાઉઝ છે. આમાં આનું બ્લાઉઝ છે ને કાપડ એકદમ સોફ્ટ રહેશે, મસ્ત.